Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના નંદાસણ વણકરવાસમાંથી નંદાસણ પોલીસે રેડ કરી નશાયુક્ત એકસો દસ કફ સિરપની બોટલ સાથે એક ઇસમની ધરપકડ કરી. નંદાસણ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે અઢાર જુલાઈની સાંજે બાતમી મળી હતી કે મકવાણા અલ્પેશભાઈ રમણભાઈ, રહેવાસી નંદાસણ, નવો વણકરવાસ વાળો, પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે નશાકારક કોડેઇન યુક્ત કફ સિરપની બોટલનો જથ્થો ચોરી છુપેથી રાખી પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને હાલમાં આ પ્રવૃત્તિ ચાલુ જ છે. જે હકીકતને આધારે નંદાસણ પોલીસ સ્ટાફના માણસોએ રેડ કરી તેને ઝડપી પાડ્યો હતો, તેમજ તપાસ કરતા એકસો દસ બોટલ કફ સિરપની કબજે કરી હતી. કડી તાલુકામાં દિવસે ને દિવસે નશાકારક પદાર્થોનું વેચાણ વધતું હોય પોલીસે પણ આવા ઝડપી પાડવા કમર કસી હતી. ઉલ્લેખનીય છે કે એક અઠવાડિયામાં એક મહિલા અને એક પુરુષને ગાંજા સાથે પોલીસે ઝડપી પાડ્યા છે, ત્યારે નંદાસણ પોલીસે એકસો દસ નશાયુક્ત કફ સિરપની બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડ્યો અને જેલ હવાલે કર્યો હતો. રાજુ ઠાકોર, કડી.